એ હરી મારું ગાડું ચો લઈ જાય હું કોઈ ન જાણું. ઓહ તારી ઉઘરાણી વાળા લ્યો ફેર આયો. લ્યો કરો તમે તાર કરો ફોન હવે. ઓહ તારી આ તો ઉપરે ઉપરે ચાલુ થઈ ગયા છે, પણ મારે કોક કરવું પડશે હવે.
ઓ તારે ત્રણ ફોન ઉપાડે ને ચોથો ઉપાડે એમાં આવો અવાજ. પણ ચિંતા ના કરો, પૈસા તો હું છોડવાનો નહીં. આ તમારા ઘેર જ આવું છું હાલ જ. હા કહો તમે. હવે મને રિંગ મારવા દે. અરે ઘેર છે કે નહીં? ઓહો, આ તો ઘેર જ છે.
લે પૈસા લાવી યાર. હા મંગાજી
ઓહો, જબ્બર નાટક કરો ભાઈ ફતાજી તમે.
આવો આવો, બે મંગાજી બેહો.
મારે શીખવું પડશે આવા નાટક તમારી જોડે.
ઈ તો ઈ તો મંગાજી
ઈ તો ઈ તો ખબર પડી ગઈ કે આજ દસ દાડા પૂરા થઈ એટલે એટલે આ કે મંગાજીના ચાર ફોન આયા છે.
એમ નહીં યાર મંગાજી, ઈ તો મંગાજી ભજનની પ્રેક્ટિસ કરતો તો,
તમે ત્રણ ફોન ઉપાડ્યા નહીં, ચોથો ઉપાડે ના નાટક કરવાનું શું આવે તમારે? કો
પણ ઈ તો મારે શીખતો એટલે હું કહું મોડા ઉપાડીને ફોન કરીશ.
શીખતો નહીં. આજ મને પૈસા આલો. આજ ખબર હે ને દસ દાડા પૂરા થયા.
હા ઈ તો સી આલ દે આલ દે,
મને પૈસા આલજો, બીજી વાત છોડો.
પણ મંગાજી હાલ નહીં પછી હાલ દે હોય તો.
હાલ જ જોવો મારે વાપરો, બીજી કોઈ વાત તમારી વાપરવી નહીં.
અને નિયાળ બહુ કરશે કો.
ઓહો, આટલો બધો પાવર પાવર તો તાર ઉતારી દો. હાખો તમે.
એ હારું હારું.
એ મધુર એનો હજી હા, અને પેલા મંગાજી નો ફોન આવ્યો તો મેટર થી હેડો જલ્દી.
અલ્યા આ મંગોજીએ ચોથી ચોથી નવા નવા નાટક લાવી છે.
લે હટજે ભાઈ, હટજે.
અલા કળવાજી ભેગો કરો.
પેલો પાડો ખરા ખો બધો નાખો.
લો બેઠા હે પલોટી વાળી ભેગો કરતા નહીં.
હા, મોટા મોટો ડાળ વાળો.
લા કરવાજી,
અલ્યા આટલા ઉતરા ચોકન છો છો.
કેમ કરવાજી?
અરે કરવાજી, આ મંગાજીના મેટર થઈ ગઈ.
હા સને
તો ઠીક, ફોન આવ્યો તો અમાર ઉપર.
અલે હેડો તો મુયા આવું તો.
હેડો મંગાજી. ઓહો, મુકેશજી તો અત્યારે હેડી રહ્યા છે.
અલે મુકેશજી જલ્દી ઉતરો કે મેટર થઈ ગઈ મંગાજી ને.
આ ઉભા ઉભા. મારો ધમકો. હેડો.
આઈ ગયા મારા ભાઈઓ, આઈ ગયા.
અરે મંગાજી, શું વાત થઈ કો?
હા, અરે પેલા ફતાજી જોડે હું પૈસા લેવા ગયો હતો ને, તે મને જેમ ને તેમ બોલ્યા અને મને ધક્કો મેલ્યો.
હા, અલે મંગાજી, તમે ચિંતા ના કરો, અમે આવી ગયા. આ ધોકો જોયો, એકી ધોકે બોડું ફોડી નાખો. શું કે મુકેશજી?
એ મંગાજી, એનો તો હું બે ભાગ કરી દો કોળી કરીને તો.
હા
અલ્યા મંગાજી ચિંતા ના કરો, એને તો હું વાઢી નાખું.
એ મંગાજી, ગભરાશો નહીં. લા ફત્યાના તો આવડા આવડા ટુકડા કરી નાખું.
ઓ મંગાજી, આ ટુકડા કરે ને આ બધા હાવરી લો જુઓ.
હા હા હા, તમે હાવડી લેજો.
હેડો હેડો.
લડો. ફત્યા, એ ફત્યા, અલ્યા તે મારા પૈસા દબાઈ બેઠો હતો અને મને ધક્કો માર્યો, મારા ભાઈઓ આવી ગયા છે. એ ફત્યા,
અલે આ ફતાજી બહાર નીકળો કોમ. આ બહાર નીકળો, પૈસા લો. મંગાજી નો નાખા ધોકો જોયો, એકી ધોકે બોડું ફોડી નાખે.
મંગાજીના પૈસા તો બે ભાગ કર દઈશ.
અલ્યા મંગાજી ના પૈસા કાઢો કે ઓમ વાઢી નાખીશ.
એ ફતાજી, આ મંગાજીના પૈસા આલજો નકર તમારા કટ્ટા કરી નાખે હું.
એ ફતાજી, અરે કરતા કરશે હું હાવરી પાછો કરી કરીશ. પૈસા આપી દો.
એ સંજુજી, એ બે દાડા વાયદો કરાવ, હું આ દે મંગાજી પૈસા.
એટલે મંગાજી બે દાડા વાયદો કરે.
ના ના, પૈસા તો મારે હાલ જુએ. વાત કરો હો, પચાસ રૂપિયા લેવાના ચમ? તો પચાસ લેવાના કાયદેસરના.
એટલે મંગા, એટલે પચાસ રૂપિયા માટે થી હોય બોલાયો.
હા હા, તો લેવાના છે મળી.
એ મૂર્ખા, અમારા મનમાં કીધું બે અઢી લાખ રૂપિયા લેવાના, પચાસ રૂપિયા બોલે.
ના ના, પચાસ લેવાના, પચાસ લેવાના.
એ સંજુજી, ના હોય તો મારા મંગાન.
હા, એટલે મારો લે.
ઓ બા, ઓ બા.
બસ બસ બસ. એ સંજુજી, હું તમારા ભાઈ ત્યાં બસો રૂપિયા માંગુ ને એ પચાસ રૂપિયા મંગા ના લો, પચાસ રૂપિયા ફટા ના લો.
હા, ઓય લે મંગા પચાસ રૂપિયા લે, આ ઉઘરાણી પટી ગઈ ને.
લે તારી ઉઘરાણી પટી દવા. આમ જો મંગા, હવે કોઈ દાડો તારી મેટરમાં મન ના બોલાવતો.
લે ફોટાજી, સાચી વાત છે મધુરજી.
લડો આપણે હવે કોમે જે કોમ કરતા હોય ત્યાં.
હા,
આ તારા પચાસ રૂપિયા હારું છે કોકરે મરાઈ નાખ્યો.
પણ તમે તો મને જ માર્યો, તમે લઈને આવ્યો તે.
એટલે આ મારવા જ પડે કી.
આ તો પચાસ કાંઠા પડી ગયા.
આ મંગો પચાસ રૂપિયા હારું થઈ આખું ટોળું લઈને આવ્યો, પણ ઓના કરતા તો ભૂસે મરવું હારું અને કોઈના ફાયર પાંચ રૂપિયા ઉછીના લેવરાય નહીં.
આ મારું પાંચસો પાટણ. હા.